Keshod તાલુકાના મેસવાણ ગામના ઉપસરપંચ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જેમાં વોટર ફિલ્ટર પ્લાન્ટ મુકાયા નથી અને તેનો બિલ તેના બિલો બની ગયા છે તથા વીસથી પચીસ હજારના ફિલ્ટર મૂકી અંદાજે ચાર લાખ જેવી ગ્રાન્ટના બિલો ઉઘરાવવામાં આવ્યા છે તેવી વાત ઉપસરપંચને જાણ થતાં જ સત્ય બહાર આવ્યું હતું કે જે વસ્તુ આવી જ નથી તેના બિલોની ચૂકવણી થઈ ગઈ છે. જો કે પૈસાનો ખુલ્લો વેડફા વેડફાટ થતો હોય અને ભૂખ્યા ભૂંડ જેવા વચેટિયાઓ વચ્ચેથી ગ્રાન્ટની ભાગબટાઈ કરતા હોય એ સિવાય પણ સીસીટીવી કેમેરા, કચરા માટેના ડસ્ટબિન જેવી અનેક વસ્તુઓ જે લાવવામાં નથી આવી તેના અનેક ઘણા ભાવના બિલો ઉઘરાવવામાં આવ્યાની ચર્ચાઓ થતાં જ ઉપસરપંચ દ્વારા કેશોદ તાલુકા પંચાયત કચેરી ખાતે લેખિતમાં જાણ કરીને સંડોવાયેલા તમામને બહાર લાવવા ટીડીઓ કેશોદને લેખિત રજૂઆત કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે આવી તમામ બાબતોમાં અનેક ઘણા બિલો બને છે અને માલ પણ આઈએસઆઈ માર્કાની જગ્યાએ કોઈ નામ વગરની કંપનીઓનો મોકલીને ખુલ્લી લૂંટ ચાલતી હોય તેવી મૌખિક રજૂઆત કરવામાં આવી હતી.
બાબરિયા છે, મેસવાણનો હું હાલમાં ઉપસરપંચ છું. મેં હાલમાં ઘણીવાર આપણે ડીડીઓ સાહેબને જાણ કરેલ છે કે મેસવાણમાં ફિલ્ટરમાં ભ્રષ્ટાચાર થાય છે અને હું મારા સરપંચ બંને ત્યાં જઈને કહી આવ્યા હતા હોત કે ભાઈ સાહેબ, આમાં ભ્રષ્ટાચાર થાય, તો પણ અમે અહીંયા અત્યારે ત્યાં ફિલ્ટર છે નહીં અને બિલ પાસ કરી દીધું. તો અમારા ગામના રાજુભાઈ કનેરિયાને અમે ના પાડી હતી, જેમના કામ એ કરે એમ કરીને ધરાર જેવા તેવા નબળા કામ. આની પહેલાં આગળના કામ છે તે બધું કેમેરા છે, સીસી કેમેરા, ડસ્ટબિન બિન છે, પાણીના પ્લાસ્ટિકના ઓલા આપણે ટાંકી આવી છે, બધામાં ભ્રષ્ટાચાર છે. માન્ય શ્રી સાહેબને જણાવવાનું કે આમાં જ બનતું જે હોય તે કરે. અમે હાલમાં પણ આગળ અમે સાહેબને કીધેલ છે, ચાર લાખના ફિલ્ટરો છે તે પણ સામાન્ય દરજાના આવેલા હતા, અમે પાછા મોકલ્યા છતાં ના પાડવા છતાં પણ એ ત્રીસ વીસ પચીસ હજારનું ફિલ્ટર મૂકી દે. આવા કામ અમારે મહેસાણામાં જોતા નથી. આ સરકારની ગ્રાન્ટનો દુરુપયોગ કરે છે આ લોકો બધા. આ આ તપાસ માટે અમે પહેલાં ટીડીઓ સાહેબને વાત કરે છે, પણ હવે ટીડીઓ સાહેબ અમારું કોઈ ધ્યાનમાં લેતા નથી. તે માટે અમે હવે ટીડીઓ સાહેબને અરજી રજિસ્ટર એડી કરીને અરજી કરીએ છીએ કે અમારા ગામમાં મોટો ભ્રષ્ટાચાર થાય છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.